નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે કે રેશનકાર્ડ અલગ કેવી રીતે કરવું. જી હા મિત્રો, સંપૂર્ણ માહિતી, સંપૂર્ણ પ્રોસેસ વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવીશું કે અરજી ફોર્મ કેવી રીતે ભરવું, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, સંપૂર્ણ માહિતી એક જ વિડીયોના માધ્યમથી આપણે આજે જોવાના છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, અરજદારે રેશનકાર્ડ અલગ કરવા માટે નમૂના નંબર 5નું અરજી ફોર્મ ભરવાનું રહેશે, જે આપની ડિસ્પ્લેની સામે દેખાય છે, જેમાં નવું બારકોડેડ રેશનકાર્ડ વિભાજનથી મેળવવા માટેનું અરજી ફોર્મ જે વિનામૂલ્યે મળે છે. અહીંયા મિત્રો તારીખ લખવાની રહેશે. ત્યાર પછી મિત્રો, અરજદારનો પાસપોર્ટ સાઇઝ ફોટો, જેમનું અલગ રેશનકાર્ડ જેમના નામે કરાવવાનું છે એમનો મેન વડાનો પાસપોર્ટ સાઇઝ ફોટો અહીંયા દાખલ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, તાલુકો ઝોન અહીંયા લખવાનું રહેશે, જિલ્લો અહીંયા દાખલ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, હાલ અમોશ્રી તમારા પપ્પા જે હોય તેમના સાથે રહીએ છીએ, અમારું રેશનકાર્ડ આમના નામે છે અને બારકોડ રેશનકાર્ડ એટલે કે અહીંયા તમારે રેશનકાર્ડ નંબર દાખલ કરવાના રહેશે. ધરાવીએ છીએ, કુટુંબમાં કેટલા 5 કે 10 જે સભ્યો હોય તે અહીંયા દાખલ કરવાના રહેશે. તેમનાથી નીચે મુજબ સભ્યો કારણોસર અલગ થાય છે. કયા કારણોસર અલગ થાય છે? જેમ કે પતિ, પત્ની, એમ તેમના બાળકો હોય તે ક્રમવાઇઝ સભ્યના નામ અહીંયા દાખલ કરવાના રહેશે. ત્યાર પછી મિત્રો, અમુક કુટુંબમાં અલગ થયેલ કુટુંબના સભ્યો સાથે નીચે સરનામે નવા સ્થળે હાલ રહીએ છીએ. વિભાજિત કુટુંબના સભ્યોની વિગત સામેલ પત્રકમાં રજૂ કરું છું, જેમાં પૂરું સરનામું, ઘર નંબર, નામ અહીંયા દાખલ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, શેરી, મહોલ્લો, ફળિયું, સોસાયટીનું નામ અહીંયા દાખલ કરવાનું રહેશે. વોર્ડ નંબર અહીંયા દાખલ કરવાનો રહેશે. તેમના પછી મિત્રો, ગામ કે શહેરનું નામ અહીંયા દાખલ કરવાનું રહેશે. ત્યાર પછી તાલુકો અહીંયા, જિલ્લો અહીંયા દાખલ કરવાનો રહેશે અને પિનકોડ, જે પિનકોડ નંબર આપના જિલ્લા વાઇઝ જે પિનકોડ નંબર હોય તે અહીંયા દાખલ કરવાના રહેશે. ત્યાર પછી મિત્રો, મોબાઈલ નંબર જે કન્ટિન્યુ ચાલુ હોય, જેમાં મેસેજની આવર જવર થતી હોય તે અહીંયા દાખલ કરવાના રહેશે. ઈમેલ આઈડી કમ્પલસરી નથી, જો તમારે નાખવી હોય તો જ. તેમના પછી મિત્રો, રહેઠાણનું સ્થળ, જેમાં માલિકીનું મકાન છે, ભાડાના મકાનમાં રહો છો અથવા તો ઝૂંપડપટ્ટીમાં રહો છો, જે જ્યાં રહેતા હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, રાંધણ ગેસ કનેક્શન ધરાવો છો કે કેમ? જો હા તો હા અથવા તો ના. મિત્રો, હાલ ઓલમોસ્ટ રેશનિંગ કાર્ડ ધારકોને ઉજ્જવલા યોજના હેઠળ બધાને ગેસ કનેક્શન આપી દેવામાં આવ્યા છે જ, તો લગભગ તો હા જ હશે. ત્યાર પછી મિત્રો, ગેસ એજન્સીનું નામ, ગામનું નામ અહીંયા દાખલ કરવાનું રહેશે. ગેસ કનેક્શન નંબર જે હોય તે અહીંયા દાખલ કરવાના રહેશે. તેમના પછી મિત્રો, બેંક એકાઉન્ટની વિગતો દાખલ કરવાની રહેશે, જેમાં બેંકનું નામ, એકાઉન્ટ નંબર, બેંકનું સ્થળ અને IFS code, આ એટલી વિગત બેંક એકાઉન્ટની અહીંયા દાખલ કરવાની રહેશે. હવે મિત્રો, આ રહી નમૂના નંબર 5 એટલે કે અરજી ફોર્મ 5 ભરવાની સંપૂર્ણ માહિતી. તેમના પછી હવે વાત કરીએ કે અરજી ફોર્મ ભર્યા પછી એમની જોડે કયા કયા ડોક્યુમેન્ટનું બિડાણ કરવાનું રહેશે. તો મિત્રો, અરજદારે બિડાણ કરવાના પુરાવા વિશે વાત કરીએ તો અસલ રેશન કાર્ડ, જે જૂનું રેશનકાર્ડ હોય તે તમારે આની જોડે સબમિટ કરવાનું રહેશે. તેમના પછી મિત્રો, રહેણાંકનો પુરાવાની નકલ, માલિકીના કિસ્સામાં આકારણી પત્રક, મિલકત વેરાની પહોંચ, પ્રોપર્ટી કાર્ડની નકલ રજૂ કરવાની રહેશે. તેમના પછી મિત્રો, ભાડાના કિસ્સામાં ભાડા કરાર, મકાન માલિકીની સંમતિ તથા મિલકતનો પુરાવો રજૂ કરવાનો રહેશે. ઝૂંપડપટ્ટીના કિસ્સામાં મિત્રો, આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડની નકલ રજૂ કરવાની રહેશે. આ એટલા ડોક્યુમેન્ટનું બિડાણ કરવાનું રહેશે. હવે વાત કરીએ મિત્રો નોંધની, તો મિત્રો, તમામ પુરાવાની સ્વયં પ્રમાણિત ઝેરોક્સની નકલ કરવી ફરજિયાત છે, પરંતુ કોઈ એફિડેવિટ કરાવવાનું રહેશે નહીં, એટલે કે સોગંદનામું કરાવવાનું રહેશે નહીં. તેમના પછી મિત્રો, નીચે જઈએ તો અરજદારની સહી અથવા તો અંગૂઠાનું નિશાન, સિગ્નેચર એટલે કે સહી કરતો હોય તો સહી કરવાની રહેશે અથવા તો અંગૂઠો મારતો હોય તો અંગૂઠાનું નિશાન અહીંયા કરવાનું રહેશે. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ એકરારનામા વિશે, તો મિત્રો, હું અરજદાર મારા ધર્મના સોગંદ ઉપર પ્રતિજ્ઞાપૂર્વક એકરાર કરી આપી જણાવું છું કે ઉપર દર્શાવેલી વિગતો સાચી છે અને આ વિગતો જો ખોટી સાબિત થશે તો હું સજાને પાત્ર થઈશ. આ એકરાર. ત્યાર પછી મિત્રો, છેલ્લે વાત કરીએ તો અરજદારની સહી, અંગૂઠાનું નિશાન જે ઉપર કર્યું હોય તેવું જ અહીંયા સિગ્નેચર કરવાનું રહેશે. તેમજ અરજદારનું સંપૂર્ણ પૂરું નામ, અટક નામ અને પપ્પાનું નામ અહીંયા સંપૂર્ણ રીતે લખવાનું રહેશે. તો મિત્રો, આ રહેલી છે સંપૂર્ણ પ્રોસેસ કે જેમાં રેશનકાર્ડ અલગ કેવી રીતે કરવું એમની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોના માધ્યમથી મિત્રો આજે જોયું કે અરજી ફોર્મ કેવી રીતે ભરવું, કયું અરજી ફોર્મ ભરવાનું રહેશે. તો કે મિત્રો, 5 નંબરનું અરજી ફોર્મ આપને વિનામૂલ્યે મળી જશે, જે ભરવાનું રહેશે. કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે એમની વાત કરી. હવે મિત્રો, આ ક્યાં સબમિટ કરવું? તો મિત્રો, આપના તાલુકા કચેરીએ સબમિટ કરવાનું રહેશે.